અશ્વગંધા વિથાનિયા સોમ્નિફેરા વિશેની માહિતી નીચે મુજબ છે. સામાન્ય નામ અશ્વગંધા, વૈજ્ઞાનિક નામ વિથાનિયા સોમ્નિફેરા. વર્ણન: આ છોડ લીલાશ પડતા પીળા રંગના સૂક્ષ્મ ફૂલ ધરાવે છે અને પડતર ખુલ્લા વિસ્તારમાં જોવા મળે છે. તેના લાલ રંગના ફળ બાહ્ય દલપુંજની અંદર ઢંકાયેલા રહે છે. ખેતી અને પ્રજાતિઓ: હાલ આની ખેતી પણ કરવામાં આવે છે અને આની અનેક પેટા પ્રજાતિઓ વિકસાવવામાં આવેલી છે. ઔષધીય ઉપયોગો: પાનની લુગદી ચામડીના રોગોમાં ઉપયોગી છે. અશ્વગંધા ક્ષય રોગ, નબળાઈ અને ગાંઠ જેવી સમસ્યાઓમાં ફાયદાકારક છે. તે મૂત્રલ, ડાયુરેટિક ગુણ ધરાવે છે. મૂળને વાટીને અથવા ઘસીને ફોલ્લા, ઘા અને સોજા પર લગાવવામાં આવે છે. ડાયાબિટીસ અને લોહીના નીચા દબાણમાં મૂળ ઉપયોગી છે. અશ્વગંધા શક્તિવર્ધક છે. સેવન: અશ્વગંધા દૂધ અને સાકર સાથે લેવાથી વધુ ફાયદો કરે છે. અશ્વગંધા વિથાનિયા સોમ્નિફેરા એક અત્યંત ગુણકારી આયુર્વેદિક ઔષધિ છે, જેને ભારતીય જિન્સેંગ અથવા વિન્ટર ચેરી તરીકે પણ ઓળખવામાં આવે છે. અગાઉ આપેલી માહિતી ઉપરાંત અશ્વગંધા વિશે વધુ જાણકારી નીચે મુજબ છે. કુટુંબ: અશ્વગંધા સોલાનાશિયા, બટાટા કુળ કુટુંબનો છોડ છે. વિવિધ નામો: સંસ્કૃતમાં તેને અશ્વગંધા કહેવાય છે, જેનો અર્થ ઘોડા જેવી ગંધ થાય છે, કારણ કે તેના મૂળમાંથી ઘોડાના પરસેવા જેવી ગંધ આવે છે. આયુર્વેદમાં તેના અન્ય નામો પણ પ્રચલિત છે. આયુર્વેદિક મહત્વ: આયુર્વેદમાં અશ્વગંધાને રસાયણ ગણવામાં આવે છે. રસાયણ એટલે જે શરીરને કાયાકલ્પ કરે, શક્તિ અને રોગ પ્રતિકારક શક્તિ વધારે. તેને વાજીકરણ, આફ્રોડિઝિયાક ગુણ ધરાવતી પણ માનવામાં આવે છે, જે જાતીય શક્તિમાં વધારો કરે છે. સક્રિય ઘટકો: અશ્વગંધામાં મુખ્ય સક્રિય ઘટકો વિથેનોલાઇટ્સ વિથેનોલાઇટ્સ છે, જે તેના મોટાભાગના ઔષધીય ગુણધર્મો માટે જવાબદાર માનવામાં આવે છે. વધારાના ફાયદા: તણાવ અને ચિંતા ઘટાડવા. અશ્વગંધા એડેપ્ટોજેન એડેપ્ટોજેન તરીકે કાર્ય કરે છે, જે શરીરને તણાવનો સામનો કરવામાં મદદ કરે છે. તે કોર્ટિસોલ, સ્ટ્રેસ હોર્મોનનું સ્તર ઘટાડવામાં મદદ કરી શકે છે. ઊંઘ સુધારવા. કેટલાક અભ્યાસો સૂચવે છે કે અશ્વગંધા ઊંઘની ગુણવત્તા સુધારવામાં મદદરૂપ થઈ શકે છે. તેના વૈજ્ઞાનિક નામ સોમ્નિફેરાનો અર્થ પણ ઊંઘ પ્રેરક થાય છે. શારીરિક શક્તિ અને સ્નાયુ સમૂહ વધારવા. તે શારીરિક પ્રદર્શન સુધારવા, સ્નાયુઓની મજબૂતી અને કદ વધારવામાં મદદ કરી શકે છે. મગજ કાર્ય સુધારવા. અશ્વગંધા યાદશક્તિ, ધ્યાન અને જ્ઞાનાત્મક કાર્યોને સુધારવામાં મદદ કરી શકે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારવા. તે શરીરની રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદરૂપ થાય છે. પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોનનું સ્તર વધારવા. કેટલાક અભ્યાસોમાં પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોનનું સ્તર અને પ્રજનન ક્ષમતા સુધારવામાં અશ્વગંધા ફાયદાકારક જોવા મળ્યું છે. ઉપયોગ કરવાની રીત: અશ્વગંધાનો ઉપયોગ ચૂર્ણ, પાવડર, કેપ્સ્યુલ, ટેબ્લેટ અથવા અર્ક, એક્સ્ટ્રેક્ટ સ્વરૂપે કરી શકાય છે. પરંપરાગત રીતે તે દૂધ અને સાકર સાથે લેવાય છે. જો કે તેનો ઉપયોગ કરતા પહેલા આયુર્વેદિક ચિકિત્સકની સલાહ લેવી શ્રેષ્ઠ રહે છે, કારણ કે માત્રા અને સેવનનો સમય વ્યક્તિની જરૂરિયાત અને સ્વાસ્થ્ય સ્થિતિ પર આધાર રાખે છે.
સંભવિત આડઅસરો. સામાન્ય રીતે અશ્વગંધા સલામત માનવામાં આવે છે, પરંતુ વધુ માત્રામાં લેવાથી પેટ ખરાબ થવું, ઉબકા કે ઝાડા જેવી સમસ્યા થઈ શકે છે. અમુક ખાસ પરિસ્થિતિઓ જેવી કે ગર્ભાવસ્થા, સ્તનપાન, ઓટોઇમ્યુન રોગો અથવા થાઇરોઇડની સમસ્યા હોય ત્યારે અશ્વગંધા લેતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. અશ્વગંધા એક શક્તિશાળી ઔષધિ છે, પરંતુ કોઈપણ ગંભીર બીમારીના ઇલાજ માટે તેનો ઉપયોગ કરતા પહેલા યોગ્ય તબીબી સલાહ લેવી હિતાવહ છે.